નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીને લઈને આવી ગયા છે મહત્વના સમાચાર અને આજે ગુજરાતના શહેરોમાં શું રહ્યા સોના ચાંદીના ભાવ જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેની પહેલા મિત્રો, જો તમારે સોનું ખરીદવું હોય અથવા સોનામાં રોકાણ કરવું હોય તો સોનું ખરીદતા પહેલા આ વાત જાણી લેજો, નહીં તો મોટી ખોટ ખાવી પડશે. તો મિત્રો, સોના ચાંદીના ખરીદદારો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપણી channel live Kisan live today gold રેટને subscribe કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તો આજે સોનાના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે, તો કેવી રીતે જેની માહિતી મેળવી લઈએ. તો મિત્રો, છેલ્લે ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે ભયંકર વધારા બાદ ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોમાં શું રહ્યા સોનાના ભાવ જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે સોનું ખરીદતી વખતે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ, જેની સાથે સોનામાં રોકાણ કરવું હોય તો ક્યારે કરવું જોઈએ જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. જેની સાથે મિત્રો, દિવાળી નજીક આવતાની સાથે સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો અને સોનાના ભાવમાં શેના કારણે વધારો ઘટાડો જોવા મળે છે. ખાસ કરીને હવે ગુજરાતના શહેરોમાં સોનું સસ્તું થવાની રાહ જોવાઈ રહી છે, કેમ કે લગ્ન પ્રસંગ નજીક આવતા આવતાની સાથે ગુજરાતમાં સૌથી વધારે સોનાની ખરીદી કરવામાં આવે છે, કેમ કે ઘણા બધા લોકો સોનાનો વ્યવહાર કરતા હોય છે. તો વાત કરીએ જેની સંપૂર્ણ માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાના ભાવમાં કેટલો વધારો થશે જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવની વાત કરીએ તો પ્રતિ દસ ગ્રામ અત્યારે એંસી હજાર રૂપિયા જઈ શકશે કે નહીં? તો મિત્રો, એંસી હજારે પહોંચવાના કારણ શું છે જેની માહિતી મેળવીએ તેની પહેલા મિત્રો, છેલ્લા વીસ દિવસથી ઘટાડા બાદ સોનાના ભાવમાં વધારો આવ્યો છે અને હવે ધીમી ગતિએ વધારો થવાનું ચાલુ છે. તો મિત્રો, રોકાણકારો માટે ખૂબ જ અગત્યની તક જોવા મળી રહી છે કે સોનું અત્યારે ખરીદવું હોય તો રોકાણ કરવા માટે અત્યારે સોનું બેસ્ટ ઉપાય માનવામાં આવે છે, કારણ કે છેલ્લા પાંચથી સાત દિવસોથી સોનું ખૂબ જ મોટા પાયે ટ્રેડ કરી રહ્યું છે અને સોના તથા ચાંદીના ભાવની અંદર ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે. અને તમે લગ્ન પ્રસંગ માટે સોનું ખરીદવા માંગતા હોય તો મિત્રો, લગ્ન પ્રસંગ માટે પણ અત્યારે સોનું ખરીદી લેવું જોઈએ, કારણ કે આવનારા દિવસોમાં સોના તથા ચાંદીના ભાવમાં વધારો જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો, અમેરિકાના ફેડ વ્યાજદર નક્કી કરવામાં આવ્યો છે અને જેની અંદર ઝીરો પોઈન્ટ પચાસ પચાસ ટકાનો ઘટાડો જાહેર કરવામાં આવ્યો છે. અને મિત્રો, વ્યાજદરમાં ઘટાડો થાય જેની સીધી અસર સોના અને ચાંદીના ભાવ ઉપર થતી હોય છે. અને બીજી બાજુ વાત કરીએ તો મિત્રો, બીજું મહત્વનું કારણ છે કે હમાસ અને ઇઝરાયેલનું યુદ્ધ જે અડીખમ અત્યારે સોનાના ભાવને સપોર્ટ આપી રહ્યું છે, જેના કારણે સોના તથા ચાંદીના ભાવ વધારા તરફ ચાલ્યા જતા જોવા મળે છે. જેની વાત કરીએ તો મિત્રો, આ યુદ્ધ ઘણા સમયથી ચાલી રહ્યું છે અને આ યુદ્ધ લાંબુ ખેંચાતા સોનાના ભાવને મોટો સપોર્ટ મળી રહ્યો છે અને અત્યારે સોનું ખૂબ જ મોટા પાયે ટ્રેડ કરી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, આ યુદ્ધના સમાધાનના સમાચાર વચ્ચે આવ્યા હતા ત્યારે સોનાના ભાવ ખૂબ જ ઓછા જોવા મળ્યા હતા. કેમ કે સોનાના ભાવની અંદર ઘટાડાનો માહોલ ત્યારે જોવા મળ્યો હતો. ક્યારે? તો કે જન્માષ્ટમીની નજીક સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળ્યો હતો. જે યુદ્ધની સ્થિતિ હજુ લંબાઈ કે વધુ ભયંકર બને તો સોનાના ભાવમાં હજુ પણ વધારો થઈ શકે છે. તો મિત્રો, સોના તથા ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો થવાનું એક જ કારણ છે કે વૈશ્વિક મંદીનો માહોલ સર્જાય, અથવા તો સોના તથા ચાંદીના ભાવની અંદર વધારાનું બીજું કારણ છે કે કોઈ પણ યુદ્ધ સર્જાય તો સોના ચાંદીને સીધી અસર થાય છે, જેના કારણે સોના તથા ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળે છે. તો મિત્રો, હજુ દિવાળી સુધી અત્યારની અપડેટ આવી નથી અને દિવાળી સુધીની વાત કરીએ તો મિત્રો, દિવાળી સુધીમાં સોનાના ભાવ ઘટશે તેવી કોઈ પણ સમસ્યાઓ અત્યારે જોવા મળી રહી નથી. કેમ કે તમારે જો લગ્ન પ્રસંગ માટે સોનું ખરીદવું હોય તો અત્યારે તમે સોનું ખરીદી શકો છો. જેની સાથે મિત્રો, સોનાના ભાવમાં વ્યાજદરમાં વધારો ઘટાડો થાય તો સોનાના ભાવની અંદર પણ ખૂબ જ મોટી અસર જોવા મળે છે. આગળ વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર બાવીસ કેરેટ સોનું, ચોવીસ કેરેટ સોનું તથા ચાંદીના ભાવ શું રહ્યા જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં વૈશ્વિક મહામંદીનો માહોલ સર્જાય તો સોના ચાંદીના ભાવમાં વધારો થઈ શકે છે અને રોકાણકારોએ અત્યારે સોનું ખરીદી લેવું જોઈએ. જેની વાત કરીએ તો મિત્રો, આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ જેની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર નવસો ને ઓગણસાઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણસિત્તેર હજાર પાંચસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ પંચાણું હજાર નવસોમાં. આગળ વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ, જેની અંદર આજે મિત્રો ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર પાંચસો ને બાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું પંચોતેર હજાર નવસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ઓગણસાઠ હજાર બસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં જે શનિવારના દિવસે બજાર બંધ થતી હતી તે દિવસે વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે બજાર ખુલતાની સાથે સોનાના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. પરંતુ આપણા ગુજરાતની બજાર અનુસાર ગણીએ તો મિત્રો, અત્યારે સોનું વધારા તરફ જ ચાલ્યું જતું જાય છે. તો મિત્રો, આજે શું રહ્યા ચાંદીના ભાવ ગુજરાતના માર્કેટની અંદર જેની માહિતી પણ મેળવી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ ચાંદી, દસ ગ્રામ ચાંદી, સો ગ્રામ ચાંદી અને આજે એક કિલો ચાંદીના ભાવ શું રહ્યા જેની માહિતી પણ આપણે અત્યારના વિડીયોમાં મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, અમેરિકાના ડેટા પણ આવી ગયા છે, જેની અંદર જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોમાં સોના તથા ચાંદીના ભાવની અંદર શું હાલ થશે. તો મિત્રો, જે આપણે આગળ ચર્ચા કરીશું તેની પહેલા વાત કરીએ તો મિત્રો, તમે સોના તથા ચાંદીમાં રોકાણ કરવા માંગતા હોય તો અત્યારે ખરીદી શકો છો. અને વાત કરીએ ચાંદીના ભાવની તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદી બાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણત્રીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર બસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી બાણું હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, શનિવારના દિવસે ચાંદીના ભાવની અંદર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે ચાંદીના ભાવની અંદર ફક્ત સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની વાત કરીએ તો મિત્રો, બુલિયન માર્કેટમાં તેજી હવે જોવા મળી રહી છે અને સોના તથા ચાંદીની અંદર આજે વાત કરીએ તો મિત્રો, સોનામાં આજે સો રૂપિયા અને ચાંદીની અંદર થોડોક વધારો જોવા મળી રહ્યો છે, જેની માહિતી મેળવીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારો પાછળ સપ્તાહના છેલ્લા દિવસે બુલિયન બજારમાં સામાન્ય સુધારો થયો હતો. અને વાત કરીએ તો મિત્રો, અત્યારે ઘર આંગણે સોનાનો ભાવ સામાન્ય જોવા નથી મળી રહ્યો, કારણ કે અત્યારે મોટા લોકો નહીં પરંતુ નાના લોકો પણ અત્યારે સોનું ખરીદી શકતા નથી. વાત કરીએ તો મિત્રો, ડોલરમાં નરમી અને અમેરિકા સહિત દેશોમાં આર્થિક મંદીની સ્થિતિ સાથે વધી રહેલા જીઓપોલિટિકલ ટેન્શનના કારણે સોનામાં રોકાણકારોનો રસ અત્યારે વધતો જોવા મળી રહ્યો છે, જેના પગલે સોનાના ભાવમાં ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, વધતા જીઓપોલિટિકલ ટેન્શનના કારણે સોનું અત્યારે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, જેના લીધે અત્યારે શેર માર્કેટમાં પણ સોના ચાંદીની મોટી એવી આગેકૂચ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, અત્યારે પ્રતિ કિલોએ થઈ હતી મોટી વૈશ્વિક સોનાની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક હાજરનું સોનું બે હજાર છસો ને બાર ડોલરથી વધીને બે હજાર છસો ને વીસ ડોલર પ્રતિ એસ થયું હતું. અને વાત કરીએ વૈશ્વિક ચાંદીની તો મિત્રો, ચાંદીના ભાવની અંદર પણ ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો દિવાળી સુધી સોનાનો ભાવ ઘટશે કે નહીં, જેની માહિતી મેળવી લઈએ તો મિત્રો, અત્યારે તમે સોના ચાંદીમાં રોકાણ કરવા માંગતા હોય અથવા તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, દિવાળી સુધી અથવા તો દિવાળી પહેલાં તમે જેટલું પણ જલ્દીથી સોનું ખરીદી શકતા હોય અને સોનું ખરીદવા માંગતા હોય તો જલ્દીથી ખરીદી લેવું જોઈએ. અને આગળ વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને તાજા સોના ચાંદીના ભાવ મળી રહેશે અને આપણી ચેનલમાં તમને રોજે રોજની અપડેટ પણ મળી રહે છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું, સોના ચાંદીની ચર્ચા કરીશું.